પ્રેમનો પરસેવો આ છે, પ્રેમનો પરસેવો. અરે આડી પાથી મસ્ત લાગે એવું મને કેતી, અને લગન ટકલા જોડે કરી લીધા. કોક આવતું હોય એવું લાગે છે. નક્કી ઓલા સંધ્યો ને મનિયો જ હોય. પરસેવો દેખી જાય ને તો ગન્ના કાક અવરું વિચાર છે. આમ ફરી જવા દે મને, એને એમ થવું જોઈએ કોઈ કામ જ નથી કરતું.
રમણભાઈ વારી તો આવ્યો, રમણભાઈ દેખાતા નથી અહીંયા.
અરે એ વાડીએ જ હોય, તું ધીરે રે. આમ જો આમાં ગમે ત્યાં રખડતો હોય છે, એ કઈ કામ કરે નહીં હોય.
હમ
અરે એ રખડું છે રોમિયો, એમાં કાંઈ ન ઘટે.
એવું હે?
હા હા, એટલે આ હું હું શું છું લા?
શું કામ ન કરે? આ જો તો
આ રમણી કામ, એ રમણી
હા, આવો આવો.
હું
કાંઈ કાંઈ નહીં, કાંઈ નહીં.
અરે પણ આ હું જોઉં છું આ પરસેવો પરસેવો, અને આ તું આ પાવડા બાવડા હાથ તો શું છે આ બધું?
અલા કાંઈ કામ નથી કરતો, એલા કાંઈ કામ નથી કરતો.
હે
તને ખબર આ શું છે?
શું છે?
પ્રેમનો પરસેવો.
હે એલા પ્રેમનો પરસેવો?
આ તો ભાઈ વરી જાય. શું કરું?
હે અરે આ તને કોની હારે પ્રેમ થયો તું આવો પરસેવો વાંચતો ભાઈ?
દખની વાત કોને કરવી?
ના તું વાત તો કર જ, એમાં નો હાલે.
આ તો દખની વાત છે.
અરે નો હોય તો આ દખની વાત કર. આટલો બધો પરસેવો, આમ તો જો આ આ પ્રેમનો પરસેવો હો પાકું ભાઈ.
તમને કેમ ખબર પ્રેમનો પરસેવો?
પ્રેમ પરસેવો કરાવે ને એટલે.
જો
પ્રેમ બધું કરાવે.
આ સને કરવું પડે. પેલા છે ને હું કામે જાતો જ નહીં, તમને બેને ખબર છે ને?
હા
અરે તું તો હાવ રખડું રોમિયો, કાંઈ
હા,
તો કેવો?
ઘટે નહીં.
હા
સેદુનો ભાઈ પ્રેમ થયો ને, મને ડ્રેસ લઈ દેજો, મને વરી જાય પરસેવો, મને લિપસ્ટિક લઈ દેજો,
હે અરે અરે પછી તો વરી જાય ને પરસેવો.
મને પાવડર લઈ દેજો.
લે આ લે.
પછી મને શું કે ખબર, મને રિચાર્જ કરાવી દેજો સાડા સાતસો રૂપિયાનું, મને વરી જાય પરસેવો.
હમ એટલે તું વધારે મહેનત કરશો.
મહેનત તો કરવી પડે ને.
હા, આપણે ભેગા બેહવા આવતા તો આને આપણે એમ કહેતા હતા કે માવો ખવડાય આપણને. મારા પાસે શું કે મારા પાસે પૈસા નથી,
દસ રૂપિયાનો માવો નો ખવડાવતો,
અને એની જાનુની વાહે રિચાર્જ કરાવે, ડ્રેસ લઈ દે.
લૂંટાઈ ગયો લૂંટાય. જો આ પ્રેમનો પરસેવો.
પૂરું ભાઈ, પૂરું ભાઈ આનું તો.
અમે આવ્યા ઘડીક બે તો ખરા, કઈક વાત કર.
એટલે ભાઈ તમે જાઓ ને, મને વારવા દ્યો પરસેવો.
હે તારે વારવો છે પરસેવો?
હા હા,
અમને અહીંયા તડકે ઉભા ઉભા અમને વરી જા પરસેવો.
એના કરતા હાલ આમ
પછી
સાયા જાય તો ન વરે પરસેવો,
પરસેવો તો વારવો પડે ને. હું અહીંયા કામે આવ્યો છું ભાઈ.
પણ એ તો ખેડૂને આપણે કહી દે હું કે ઘડીક મહેમાન આવ્યા તે ઘડીક બેઠા છે.
ઈ આપણા ઘરે માણસો હોય ને ઈ સમજે, આ ખેડૂ નો સમજે. ઈ તો હા, ઈ મજૂરી એને હાંજે પાંચસો ચૂકવવી ભાઈ, અને હાંજે પાંચસો આવે ને
હે
તો પાંચસો મજૂરી આપે તો જ વરે ને પરસેવો.
તો જ વરે.
અને આને આને રિચાર્જ કરાવવું હોય ને એટલે એ પાંચસો રૂપિયા મજૂરી આવ્યો, નકર આ આ આવે અને ઘેરે હમ એટલે તેને ઘેરે ના પાડતી હતી કે અમે પૈસા પૈસા નહીં આપી તું સો રખડું, એટલે માંડ્યો આમ જો મહેનત કરવા પરસેવો.
એટલે જ પાડે છે પરસેવો. હા, એટલે જ પાડે છે આ પરસેવો.
અને ઓલું હમણાં દિવાળી આવે ને, દિવાળી એટલે મારે એને ઓલું લેટર બોક્સ લઈ દેવું પડે ને, એમાંય વરી જાય પરસેવો મને.
લે લેટર બોક્સ
એ હું લેટર બોક્સ એટલે હું
તો મને ખબર નથી,
એલા એ લવ લેટર હોય તમને બેને નો ખબર પડે,
ને નો ખબર હોય આને ખબર હોય, કારણ કે આ એનો વરેસે જ પરસેવો.
આપણે બેને. હા, આપણે અને આપણે કોઈ દી નથી વારો પ્રેમમાં પરસેવો, આપણે કોઈ વારો નથી,
એનો જ પરસેવો મને.
હા ક્યાંથી હોય
તો આપણને બેને ખબર ક્યાંથી હોય?
અને એના બાપાને ખબર પડે ને તોય વરે પરસેવો, એની માને ખબર પડે ને તોય વરે પરસેવો, એના ભાઈને ખબર પડે તોય વરે, અને એના ખાનદાનને ખબર પડે તોય વરે પરસેવો.
પરસેવો? પરસેવો પરસેવો પરસેવો. એલા ભાઈ આ તો નથી જેવો તેવો, આ તો પ્રેમમાં વારે પરસેવો.
હાલો હાલો તો
આવજો મને વારવા દ્યો પરસેવો.
પરસેવો
પ્રેમનો પરસેવો આ તો પ્રીતનો પરસેવો, પ્રેમનો પરસેવો આ તો પ્રીતનો પરસેવો. રિચાર્જ કરાવી દે ને મને એવું મને કેતી, લિપસ્ટિક પાવડર લઈ દે મને ડ્રેસ નું મને કેતી. આ તો પ્રેમનો પરસેવો, આ તો પ્રેમનો પરસેવો. વાર આવે ને તહેવાર આવે લઈ દે મને કડલાની જોડ. વાર તહેવારમાં શું કે ખબર? ડ્રેસ લઈ દેજો એવું કે, કડલાની જોડે લઈ દેજો. પછી એને ખબર છે કે અમારા પ્રેમમાં પરસેવો કેટલો પાડે છે ઈ.
હવે હવે હું તને શું કીધું, આપણે ઓલા રમણને કીધું ને કે હાલ એલા મારે પડખે કુંડીએ પાણી પીવા, તો એ ઘરનો એવી મહેનત કરતો હતો ને એની વાત પૂછમાં, કારણ કે મેં એને કીધું કે તું હાલ માં એલા અમારા ભેગો ઘડીક બે હવા, એ તો આપણે ખેડૂતને કહી દઉં મહેમાન આવ્યા, પણ એ ઘરનો આવશે નહીં.
ઈ નો જ આવે ને.
એનું કારણ છે કે એને પ્રેમમાં વારવો છે પરસેવો, અને એને આપણે ભેગો તો હેરવો જોઈએ, એમાં હાલશે જ નહીં, અને આપણે એના વગર નહીં હાલે.
હા, એટલે નો આવે નહીં હો. ભેગો એ હેરે એમ નથી. હવે હવે એને ખેંચવા જાય તો આપણને વળી જાય પરસેવો.
કા પરસેવો.
એટલે એને ખેંચવામાં તો કઈક કરવું જોઈએ.
હા આવ્યો જો ઘરનો જો, હા આવ્યો.
આય ભાઈ, એટલે તું તો ના પાડતો તો ને,
એટલે હું આવ્યો પાણી પીવા, પાણી પીવા આવ્યો.
હે? તો પછી
પાણી પી લઉં ને એટલે પરસેવો નીકળે પાછો. મને પરસેવો નથી વરાતો, એટલે પાણી પી લો એટલે પાછો વરે મને
એવું છે, પરસેવો
કરશે વો
પરસેવો, અને પ્રેમ નો થાય મને
પી લે પી લે પરસેવો.
કરશે વો.
પરસેવો.
તો તો તું અમારી પાસે બેહી નહીં એમને, હે?
બેહવાનું બંધ, બેહવાનું બંધ, મહેનત જ કરવી નહીં, નકરો પ્રેમમાં પરસેવો.
મહેનત કરવી છે એમને.
આ પ્રેમ કરે છે કે ને?
એ તો આપને ખબર નથી, તો એને જ ખબર હોય ને.
પરસેવો તો વારે, પણ પ્રેમ કરે છે કે ને? આ
આપણે એને પૂછીએ, હાલ ભાઈ તું કેને પ્રેમ કરશો?
તમને નથી ખબર?
નહીં, તું કઈનો પ્રેમનો પરસેવો કહેશો?
તો થોડા પૂછીએ એમ.
હા
અમને એમ કે પ્રેમથી પરસેવો વાળતો હોય છે.
હા,
તું કરશો કોને પ્રેમ? ઈ તો કે,
ટાણે આવે તો એ બધું કહું, ટાણું આવે ને તો એ બધું કહું.
હે કે કે
હા, એટલે અટાણે કહું ને તો તમને બે ને વરી જા પરસેવો એના.
હે
હા,
એટલે તે પ્રેમ કર્યો છે વેમ કર્યો છે?
એટલે એમ નથી કર્યો ભાઈ, પ્રેમ જ કર્યો છે, પણ ટાણું આવે તો કહું ને.
તો પણ તું કહી દે ને.
તો કે ને તો તમને બે ને વરી જા પરસેવો.
અરે અમે પરસેવો વરસે તો આમ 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 લુહી નાખશું.
એમ ને પણ કહી દે ને, ટાણું કે કયો ટાણું? તારા કહેવાથી મતલબ ને ટાણું કે
હા
મમતા સોની.
હે ઓહો, ના તો મમતા સોનીના પ્રેમમાં પડ્યો.
આ મમતા સોની, આ મમતા સોની ને
હમ આ એટલે કહું છું, મમતા સોનીના પ્રેમમાં પડ્યો છે આ.
હવે ભલે મારા દીકરા બે અંદરો અંદર ઘૂસવાય, મેં તો ખાલી પાણી સાટીને પરસેવો વાયરો હતો, પણ હવે ઈ બે દીકરાને એમ થાય કે આ તો મમતા સોનીના પ્રેમમાં પડી ગયો.
હમ
મમતા સોની અરે કેમ મેળ આવી ગયો?
ઈ તો આપણે ઓલા ઓલા ભાઈ ને વિક્રમભાઈ, હે એની જોડે પિક્ચર ઉતારે અને આ એમ કે મને એનો પરસેવો વરી ગયો, કેમ આપણે માની લેવું?
હા, તો એની હારે મેળ આવે નહીં, એનો મેળ કેમ આવી ગયો?
અરે ના ભાઈ, ઈ કાંઈક ફાંકા ઠોકતો હોય છે.
હાલ હાલ હાલ, આપણે એની પાસે જઈએ. અને મમતા સોની હારે મળે નહીં.
હે હા, તે હાલ આપણે એની હારે ફ્રેન્ડશીપ કરી. હાલ.